હતી. ગામના મંગળભાઈ વસાવાને ગત વર્ષે પણ 75 લાખના વ્યવહારની નોટિસ ઇન્કમટેક્સ તરફથી આપવામાં આવી, જેનો જવાબ ખેત મજૂરી કરતા મંગળભાઈએ વકીલ મારફતે આપી દીધો હોવા છતાં ચાલુ વર્ષે ફરીથી તેમને નોટિસ આપવામાં આવી છે.
વડોદરા જિલ્લા Karjan તાલુકાના હંડોદ ગામે એક ખેતમજૂરી કરતા કરતા મંગળભાઈ પૂનાભાઈ વસાવાને ગત વર્ષે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ તરફથી 75 લાખની ઇન્કમટેક્સની નોટિસ મળી હતી. તે વખતે ગામના આગેવાન તરીકે મંગળભાઈ અમારી પાસે આવેલા, તો મેં એમને કીધું કે આ ઇન્કમટેક્સની નોટિસ છે, તમારા ખાતામાં કોઈ આર્થિક વ્યવહાર આવો થયેલો છે? તો પછી એમને બેંકમાંથી સ્ટેટમેન્ટ કઢાવીને આ અંગે તપાસ કરતાં આવી કોઈ પણ રકમ એમના ખાતામાં જમા થયેલ નથી અને આ ખોટી, સદંતર ખોટી ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટે કોઈ કારણસર એમની ભૂલના કારણે એમને આ નોટિસ પાઠવવામાં આવેલી છે. ગયા વર્ષે એમને સીએ પાસે જઈને એનો જવાબ પણ રજૂ કરેલો છે. તેમ છતાં એ ભૂલ ના સુધરતા આ વર્ષે, નવા વર્ષે પણ એમને પાછી ફરીથી ઇન્કમટેક્સ રિટર્નની આજ ખુલાસો કરવા માટે અંગેની નોટિસ પાઠવવામાં આવેલી છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે